નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ. મિત્રો, હું તમારી શંકર ભગતની મેલડી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે હું મહાકાળી માની ચાલીસા તમને કહી સંભળાવીશ. જો તમે દિવસમાં એકવાર આ ચાલીસાનો પાઠ કરો અથવા સાંભળી પણ લો તો મહાકાળીની કૃપા તમારી ઉપર વરસશે. તો ચાલો શરૂઆત કરીએ. આદ્ય શક્તિ પરમેશ્વરી જગની સર્જનહાર, વિશ્વ બધું વિલસી રહ્યું મા તારો આધાર. જય મહાકાળી પરમ કૃપાળી, જય જગદંબા કર રખવાળી. ત્રણેય લોકમાં તું રમનારી, સચરાચરમાં તું હી વસનારી. જય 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 મહામાયા વિકરાલી, કાળ તણી મહાકાળ તું કાલી. ત્રિગુણ રૂપ હું ન પામું, તવ શરણે ભવ પાર હું પામું. રૂપ તમારું શ્યામલ સોહે, દર્શન કરતા સુરગણ મોહે. દશમુખ નયનો ત્રીસ મન ભાવન, ભાલ બાલ શીશ મુકુટ સુહાવન. સકલ જીવના સંકટ હરતી, પાલન પોષણ સહુના કરતી. રૂપનું વર્ણન કોણ કરે માં, શ્યામ કેશ ઘનવટા સમામા. ખપ્પર ખડગ ત્રિશુલ ધરતી, ગદા ચક્ર લઈ ચહુદિશ ફરતી. કોપી ધરી અરી હાથ કટી પર, ધૂમ મચાવે સમરભૂમિ પર. પ્રલય કાળમાં પ્રલય કરતી, રૂપ તમો ગુણ ઘોર ધરંતી. વિદ્યા બુદ્ધિની તુહી દાતા, બાળક જાણી દયા કર માતા. મહાપ્રલયની તું અધિષ્ઠાત્રી, આદ્યા જનેતા સિદ્ધિદાત્રી. મંગલમય સૌ મંગલ કરજો, સ્વજન ગણીમાં વિપદા હરજો. બ્રહ્મા હરિહર માની, નારદ આદિ સેવે શુકસાની. મણિદ્વીપમાં સ્થાન સુહાવે, ભક્તજનોને દુઃખથી બચાવે. કનક સિંહાસન માત બિરાજે, હોય આરતી નોબત બાજે. મહાકાળી તે રાવણ રોડ્યો, રઘુકુલ તારી અસુરકુલ બોળ્યો. વિશ્વ શાંતિને જનસુખ કાજે, વિવિધ રૂપ ધરી તું જ બિરાજે. કૃષ્ણ રૂપ લે તેહી રમનારી, મધુર હાસ મુરલી કરધારી. પાવાગઢમાં તું મતવાલી, હણ્યો કંસ તે મા વૈતાલી. શીશ મુકુટ સુહામણી રાજે, કર્મા કેયુર કંકણ સાજે.
જગમગતા કુંડલ બેઉ કાને, વિમલ દીપકની માયા જાણે. તુહી ભદ્રકાળી હૈ કલાસી, અરી રક્તની સદા પિયાસી. ખચ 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 કાપે શત્રુ કર, ભર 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 શોણિત ખપ્પર ભર. દલ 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 દાનવ ભક્ષણ કરે, ચલ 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 અમ સંકટ તું હરે. ભીષણ સમયમાં શૂર જુજનારી, ખડગ પ્રહારથી અરિહણનારી. તોમર સમર કરણ જે આવ્યું, લય ત્રિશૂલ યમલોક પહોંચાડ્યું. હણ્ય અસીથી દુશ્મન સઘળા, સૌથે ખલદલ થેર્યા સબળા. રક્ત બીજના ખંડ જ કીધા, પૂર્ણ શક્તિ રક્ત જ પીધા. મહિષાસુર અતિશય બલધારી, રણમાં રોડ્યો તે લંકારી. ધૂમ્ર વિલોચન દારુણ દુઃખધારી, કર્યો ભસ્મ તેને સંહારી. ચંડમુંડના મસ્તક તોડ્યા, જગમાં જય જય ઝંડા ખેડ્યા. દૈત્ય થકી તે જગત ઉગાર્યું, ઋષિમુનિને રક્ષણ આપ્યું. શરણાગત દુઃખ ભંજનહારી, કર રક્ષા પ્રતિદિન અમારી. હે વરદાન તું દેવા માતા, શત્રુ હઠે મળે સુખ શાતા. જોમાં તુજ કૃપા નહીં થાય, જન્મ જન્મમાં પાપ ન જાય. સકલ શક્તિ લઈ આવો મૈયા, ત્રિવિધ તાપ શમાવો મૈયા. કાળી કૃપાળી હે મહાકાળી, મનવાંછિત ફળ કે તું દયાળી. નમો નમો હો નમન ભવાની, દુઃખ ટાળી દુઃખ દે તું ભવાની. કાળી ચાલીસા પ્રેમથી પાઠ કરે અગિયાર સુખ, સંપત્તિ બહુ વધે, સુખી થાય પરિવાર. મિત્રો, હું મારું બધું જ્ઞાન ગુરુ માતા ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમનો પ્રસાદ સમજું છું. જય માતાજી, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વિહત મેલડી ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.